શું ભારત અને અમેરિકા વચ્ચેના વર્ષો જૂના મૈત્રીપૂર્ણ સંબંધો હવે એક એવા મોડ પર આવી ગયા છે જ્યાંથી પાછા વળવું મુશ્કેલ છે? શું 50% ટેક્સના બોજ હેઠળ દબાયેલું ભારત હવે અમેરિકા સામે ઝૂકશે કે પછી રશિયા સાથેની દોસ્તી નિભાવીને નવો ઇતિહાસ રચશે? રશિયન તેલના વિવાદમાં ફસાયેલી ટ્રેડ ડીલ હવે ક્યાં વળાંકે આવી છે? માર્કો રૂબિયોનો એક ફોન કોલે કેમ આખી દુનિયામાં ખળભળાટ મચાવી દીધો છે? આજે હું તમારી સામે ખોલવા જઈ રહ્યો છું એ બંધ દરવાજાઓનું રહસ્ય, જે નક્કી કરશે કે 2030 સુધીમાં ભારત વિશ્વની મહાસત્તા બનશે કે પછી અમેરિકાના પ્રતિબંધોમાં ફસાઈ જશે. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને અત્યારે જે ગતિવિધિઓ થઈ રહી છે તે ખરેખર ચોંકાવનારી છે. એક તરફ અમેરિકાએ ભારત પર 50% જેટલો આકરો ટેરિફ લાદી દીધો છે, તો બીજી તરફ હવે મંત્રણાના ટેબલ પર ગરમાવો જોવા મળી રહ્યો છે. રશિયન તેલના આયાતથી નારાજ થઈને ડોનાલ્ડ ટ્રમ્પે જે વાતચીત અટકાવી દીધી હતી તે હવે ફરી શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. નવા અમેરિકી રાજદૂત સર્જિયો ગોરે ભારત આવતાની સાથે જ ટ્રેડ ડીલ અંગે સકારાત્મક વલણ અપનાવ્યું. આ હિલચાલમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે ફોન પર વાત કરી. આ ફોન કોલે બંને દેશો વચ્ચે લાંબા સમયથી અટકેલી ટ્રેડ ડીલના બંધ દરવાજા ફરીથી ખોલી દીધા છે. વર્ષ 2026ની શરૂઆત ભારત અને અમેરિકાના સંબંધોમાં એક નવી આશા લઈને આવી છે. મંત્રીઓ વચ્ચે થયેલી આ વાતચીતમાં માત્ર ટ્રેડ ડીલ જ નહીં, પરંતુ ન્યુક્લિયર એનર્જી, ક્રિટિકલ મિનરલ્સ અને ઇન્ડો પેસિફિક સિક્યુરિટી જેવા મહત્વના મુદ્દાઓ પર પણ ગંભીર ચર્ચા કરવામાં આવી છે. માનવામાં આવે છે કે ટૂંક સમયમાં જ બંને દેશોના ઉચ્ચ અધિકારીઓ વચ્ચે એક મોટી બેઠક યોજાઈ શકે છે, જેમાં ટેરિફ અને માર્કેટ એક્સેસના ગૂંચવાયેલા પ્રશ્નોનો ઉકેલ લાવવા પ્રયાસ થશે. અમેરિકાએ ભારત પર જે 50% ટેરિફ લાદ્યો છે, તેમાં 25% પરસ્પર ટેરિફ અને 25% રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ લાદવામાં આવેલી પેનલ્ટીનો સમાવેશ થાય છે. હાઈ ઇમ્પોર્ટ ડ્યુટી અને સપ્લાય ચેઇન જેવા વિવાદોને કારણે ટ્રમ્પે અગાઉ આ વાતચીત મોકૂફ રાખી હતી, પરંતુ હવે અમેરિકા પણ ભારતનું મહત્વ સમજી રહ્યું છે. રાજદૂત ગોર ભારતને સૌથી જરૂરી દેશ ગણાવી રહ્યા છે અને ટ્રમ્પ પોતે પીએમ મોદીને પોતાના શ્રેષ્ઠ મિત્ર માને છે. બંને દેશોનો લક્ષ્યાંક વર્ષ 2030 સુધીમાં દ્વિપક્ષીય વેપારને 500 અબજ ડોલર સુધી પહોંચાડવાનો છે. ભારત પણ હવે સ્પષ્ટ કરી ચૂક્યું છે.
કે રશિયન તેલના મુદ્દે પોતાના શરતો પર જ આગળ વધશે. નાણાકીય વર્ષ 2022-23ના આંકડા જોઈએ તો દ્વિપક્ષીય વેપાર 7.65% વધીને 128.55 અબજ ડોલર પર પહોંચ્યો હતો, જે તેના અગાઉના વર્ષે 119.48 અબજ ડોલર હતો. આ રસ્તો ભલે અત્યારે મુશ્કેલ લાગે, પણ આ ફોન કોલ બાદ એવી સંભાવના છે કે ભારત અને અમેરિકા વચ્ચેની આ આર્થિક ખેંચતાણનો ટૂંક સમયમાં સુખદ અંત આવી શકે છે. દોસ્તો, આ સુખદ અંત આવે તો ગુજરાતી વેપારીઓ જે અમેરિકામાં વેપાર કરે છે તેમને 100% ફાયદો થશે. તમારું શું માનવું છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.